ગ્રહોનો રાજા સૂર્ય 1 નંબરને રિપ્રેઝેન્ટ કરે છે. જેની જન્મ તારીખ 1, 10, 19 કે પછી 28 હોય તો એનો mulank થાય છે 1. mulank 1ના પોઝિટિવ પાસાઓની વાત કરીએ તો આ લોકોની અંદર લીડરશીપ ખૂબ જ પાવરફુલ હોય છે. આ લોકોની ઈચ્છા શક્તિ મજબૂત હોય છે. આ લોકો કોઈ પણ જગ્યા પર લીડરશીપ સારી રીતે કરી શકે છે. સ્વતંત્રતાથી જીવન જીવવું એ લોકોને પસંદ હોય છે. આ લોકો પોતાની તકલીફ કોઈને જલ્દી કહેતા નથી હોતા. કોઈ પણ કાર્ય નવું કરવાનું હોય એમાં આ લોકો અગ્રેસર હોય છે. એ ખૂબ જ આત્મવિશ્વાસથી એ કાર્ય કરે છે, એમાં પાછા નથી પડતા. એ ચાહે બિઝનેસ હોય કે કોઈ પણ કાર્ય હોય, એમાં આ લોકો આત્મવિશ્વાસથી આગળ વધે છે. આ લોકોની અંદર લીડરશીપ ક્વોલિટી ખૂબ જ સરસ હોય છે. આ લોકોના નકારાત્મક પાસાઓની વાત કરીએ તો આ લોકો ખૂબ જ જિદ્દી હોય છે, એગ્રેસિવ હોય છે, ગુસ્સાવાળા હોય છે, ઘમંડીપણું પણ આ લોકોની અંદર હોય છે અને આ લોકો કોઈની વાત નથી માનતા, એ ફક્ત પોતાની વાત જ ચલાવે છે. આ લોકોને ઘણી વખત આ લોકોના દુશ્મન અંદરના જ નીકળે છે, અંદરના લોકો જ આમના દુશ્મન નીકળે છે કે જે એ લોકોએ વિચાર્યું ના હોય. હવે વાત કરીએ કરિયરની, તો આ લોકો સારા બિઝનેસમેન બની શકે છે, લીડરશીપ સારી કરી શકે છે, એટલે કે એચઆર, કન્સલ્ટન્સી યા પછી પોલિટિક્સમાં પણ આ લોકો સારું કામ કરે છે. સરકારી નોકરીમાં પણ આ લોકો ઉચ્ચ પદ પર હોય છે. 1 નંબરની સેલિબ્રિટીની વાત કરીએ તો મુકેશ અંબાણી, એલોન મસ્ક એવા ઘણા લોકો છે જે 1 નંબર પર રિપ્રેઝેન્ટ કરે છે અને ખૂબ જ સફળતા એ લોકોએ મેળવી છે. 1 નંબર પહેલાં તમને સંઘર્ષ આપશે, પણ આખરે એ લોકો સફળતા પણ આપે છે. આ લોકો નાની ઉંમરથી જ કમાવાનું શરૂ કરવું પડે છે, યા તો એ લોકો કમાવા લાગે છે, જિમ્મેદારી આવી જાય છે, યા તો એ લોકો જિમ્મેદારી લેવાનું એ લોકોને પસંદ હોય છે, એ રીતે પણ આ લોકો કમાવાનું શરૂ કરી દે છે. આરોગ્યની વાત કરીએ તો હૃદયથી લગતી સમસ્યાઓ થાય છે, આંખો અને માથાનો દુખાવો રહે છે અને બ્લડ પ્રેશરની પણ સમસ્યાઓ રહે છે.